જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે મરચાંના ચણાનો લોટવાળો sambharo બનાવવાનો છે. જેવો બજાર પર કે રેસ્ટોરન્ટમાં જડે છે તેવો જ ઘરે બનાવીને તૈયાર કરવાનો છે. તે સૌથી પહેલાં મેં 2 ચમચી તેલ લઈ લીધું છે, તેમાં 1 ચમચી રાઈ, 1 ચમચી હળદર અને અડધી ચમચી હિંગ ઉમેરી દઈશ અને મરચાં કાપી લીધા છે તે એડ કરી દઈશ. હવે સારી રીતના sambharo પાકી ગયો છે, તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી ખાંડ ઉમેરી દઈશ. હવે sambharo પાકી ગયો છે, તેમાં અડધું ગ્લાસ જેટલું પાણી નાખી દઈશ. પાણી ઉકળી જાય ત્યાર પછી આપણે અડધું લીંબુ નીચવશું. લીંબુનો રસ નાખવાથી sambharo સરસ ખાટો મીઠો બને છે. તો આવી રીતના જરૂરથી તમે sambharo બનાવજો એકવાર આ મારી રીતથી. હવે તેમાં ચણાનો લોટ ઉમેરી દેશું. હવે તેને અડધી મિનિટ સુધી આપણે ઢાંકીને રાખી દેશું. તો ચણાનો લોટ છે તે પાકી ગયો છે અને sambharo બનીને તૈયાર છે. Thank you for my watching video.